નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સૂર્યપુત્રી અને સૂર્યપુર એટલે કે આપણા સુરતની જનની એવી તાપી નદીનો આજે જન્મદિવસ. સુરતના ઉદ્ભવથી લઈને આજ સુધી અહીં વસતા દરેક વ્યક્તિનું તાપી માતાના જળે કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર સિંચન કર્યું. તાપી વગર સુરતની પરિકલ્પના અસંભવ છે, એટલે આપણે બધા મળીને તાપી માતાને વંદન કરીએ છીએ અને વંદન કરીએ કે તમારા હેતના નીરમાં કોઈ પણ કમી ન આવવા દેતા. 436 માઇલ લાંબી તાપી નદીમાં નાની મોટી નવ નદીઓ ભળે છે. 1000 વર્ષ પહેલાં મધ્યપ્રદેશના સાતપુડા પર્વતમાં બેનુલના મુલતાઈ માલ પ્રદેશમાં તાપી પ્રગટ થયા હતા. ચાલો આપણે જાણીએ તાપી નદીની મહિમા. તાપી કિનારે 108 જેટલા તીર્થ સ્થાનો. મતીન ભાષા યદાન વિશ્વન ચ વિશ્વકર્મા તદા પ્રયાસ કિલ સૂર્યદેહ. ગંગામાં સ્નાન કરવાથી, રેવાના દર્શનથી, સરસ્વતીનું આચમન કરવાથી પવિત્ર થવાય છે, જ્યારે તાપી માતાનું નિત્ય સ્મરણ કરવાથી સઘળા પાપોનો નાશ થઈ માનવી પવિત્ર બને છે. આષાઢ સુદ સાતમ એટલે તાપી માતાનો પ્રાગટ્ય દિવસ. ભારતીય ગ્રંથો અને મહાપુરાણોમાં તાપી નદીનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. 1000 વર્ષ પહેલાં સૂર્યપુત્રી તાપી માતા પ્રગટ થયા હતા અને ત્યાર પછી ગંગા, સરયુ, નર્મદા આદિ નદીઓ અસ્તિત્વમાં આવી હતી. મધ્યપ્રદેશના સાતપુડા પર્વતમાં બેનુલના મુલતાઈ માલ પ્રદેશમાં આષાઢ સુદ સાતમે તાપી માતા પ્રગટ થયા હતા. તાપી નદીના મૂળ પાસે ધાર, નસીરાબાદ, મેળઘાટ, અમલનેર, બુરહાનપુર, જૈનાબાદ, નાયનખેડા અને ભુસાવળ વગેરે ગામો આવેલા છે. તાપી નદીના મૂળ આગળ ડાબી બાજુ પર દિવાલ, ખોખરી, મોટી ઉતાવળી, મોહના તથા જમણી બાજુએ નાની ઉતાવળી, બોરી, પાંજરા, ગિરના અને પૂર્ણા નદીઓ મળેલી છે. જ્યારે તાપી નદી સુરત નજીક સચિનના ડુમસ ગામ આગળ અરબી સમુદ્રને મળે છે. તાપી નદીની લંબાઈ 436 માઇલની છે. તાપી નદીના બંને કિનારે 108 જેટલા તીર્થો આવેલા છે. તાપી મહાત્મ્યના 41મા અધ્યાય અનુસાર મહર્ષિ નારદજીએ ભગવાન શંકરની આજ્ઞાથી તાપીનું મહાત્મ્ય હરી લીધું હતું. ત્યાર પછી તાપી અસ્તવ્યસ્ત દશામાં જ રહી છે. જંગલ, ડુંગરો, ખડક પરથી 70 કિલોમીટર ગુજરાતના અન્ય પ્રદેશમાં વહી રાજપીપળાના ડુંગરા પસાર કરી સુરત જિલ્લાના પીપરિયા ગામથી આગળ થઈ સુરત શહેર નજીક મહાપુરુષ દુર્વાસા મુનીશ્વરની તપોભૂમિ ડુમસના અરબી સમુદ્રમાં તાપીનું સંગમ સ્થાન છે. તાપી માતા વિશે એમ પણ કહેવાય છે, તાપી તાપી માતા તાપી, તાપી પાપ નિવારણી, આષાઢે જન્મી સપ્તમી, સૂર્યપુત્રી નમસ્તુભ્યમ. તાપી મૈયાના પ્રગટ દિવસે સૌને શુભકામનાઓ. Starindiatvnews, Olpad, reporter Harikrishna Bhatt, જિલ્લા સુરત.